ઘરફોડ ચોરી કરતા ત્રણ ઈસમોને પકડી પાડતી બોટાદ રૂરલ પોલીસ બોટાદ શહેરમાં તેમજ આજુબાજુના ગામડાઓમાં ઘરફોડ ચોરીની ખૂબ જ ઘટનાઓ બનવા પામેલ છે ત્યારે બોટાદ રૂરલ પોલીસ સ્ટેશનમાં ઘરફોડ ચોરીના કુલ બે ગુનાઓ નોંધાયેલ હતા અને પાળીયાલ પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધાયેલ હતો આ બાબતે બોટાદ રૂરલ પોલીસ અને રૂરલ પોલીસ સ્ટાફા બાબતે આરોપીઓની શોધખોળ કરી રહી હતી ત્યારે આજે આ ઘરફોડ ચોરી કરતા ત્રણ ઇસમોને ઝડપી પાડવામાં બોટાદ રૂરલ પોલીસને સફળતા મળેલ છે ત્યારે આ ત્રણ આરોપીને ઝડપી પાડી સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ તથા મોટરબાઇક સહિતનો મુદ્દામાલ આરોપીઓ પાસેથી કબજે લીધેલ છે આ સફળતાપૂર્વકની કામગીરીમાં બોટાદ રૂરલ પોલીસ સ્ટેશનના શ્રી સાકરિયા તેમજ પીએસઆઈ રાવ તેમજ કોન્સ્ટેબલ ભાવેશભાઈ તથા અન્ય પોલીસ સ્ટાફ દ્વારા આરોપીઓને ઝડપી પાડી જેલ હવાલે કરી આગળની કાર્યવાહી હાથ કરેલ છે આમ બોટાદ રૂરલ પોલીસ દ્વારા એક સરાહનીય કામગીરી કરી આરોપીઓને ઝડપી પાડવા સફળતા મેળવેલ છે રાજેશ શાહ આર ન્યૂઝ બોટાદ બોટાદ જિલ્લાની અંદર ગત ત્રણ માસમાં જે મિલકત સંબંધી બનાવો બનેલા છે એ શોધી કાઢવા માટે રેન્જ આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબની સૂચના મુજબ બોટાદ રૂલર પોલીસની ટીમ એક્ટિવ હતી એ દરમિયાન બોટાદ રૂલર પોસ્ટેનું પાટી ગામ છે એમાં ફેબ્રુઆરીમાં ત્રણ લાખ અને અઢાર હજાર રૂપિયાની એક ઘરફોડ નોંધાયેલી હતી જે ઘરફોડ ચોરીની તપાસ દરમિયાન પોટાદ્રુલર પીઆઈ વી સાકરિયા તથા પીએસઆઈ રાવની જે ટીમ છે એમને ખાનગી રાય તેમજ ટેકનિકલ સોર્સિસ કામે લગાડેલ એ આધારે હકીકત મળી હતી અને પેટ્રોલિંગમાં હતા દરમિયાન એમને અગાઉ ચોરીના ગુનામાં પકડાયેલા આરોપીઓ એના વિગત જણાવું તો એક અજય ઉર્ફે બોડિયો લકાભાઈ ઝાંપડિયા તથા બીજો કરણ જયંતિભાઈ જાપડિયા અને ત્રીજો છે હીરાભાઈ ઉર્ફે નાનો સાથળિયા આ ત્રણેયની આ ગુનાના કામે ધરપકડ કરી છે અને ચોરીની તપાસના કામે એમની પાસેથી મોબાઈલ ફોન રોકડ રૂપિયા અને સોના ચાંદીના દાગીના મળી કુલ એક લાખ ચોત્રીસ હજારનો મુદ્દામાલ તપાસના કામે કબજે કરવામાં આવે છે વધુ તપાસ દરમિયાન આ આરોપીઓએ બોટાદ રૂલર પોલીસ સ્ટેશનની કુલ બે ઘરફોડ ગઢડા પોલીસ સ્ટેશનની એક ઘરફોડ અને પાળિયાદ પોલીસ સ્ટેશનની એક દિવસની ઘરફોડ એમ કુલ ચાર ગુના આચરેલની કબૂલાત આપી છે હાલ આરોપીઓને અટક કરી અને વિશેષ તપાસ ચાલુમાં